કેમ છો બધા? મજામાં? તો આજે ઠાકોરજીનો એટલે કે કૃષ્ણ ભગવાનનો બર્થડે છે, તો આજે અમે કૃષ્ણ ભગવાનનો જન્મ સેલિબ્રેશન કરીશું અને અને એમનો હિંચકો પણ સજાઈશું. તો મારી વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો આપણે જોઈએ કે કેવો હિંચકો અમે સજાઈએ છીએ.
ખંભા, કેમ છો? અમારી પંક્તિબેન આજે જન્માષ્ટમીનું આયોજન કરી રહી છે. પંક્તિ, શું કરી રહ્યા છો?
બોલો. ભગવાનનો હિંચકો સજાવો.
ભગવાનનો હિંચકો સજાઈ રહ્યા છે. એક બાજુ અમે ગરમ ગરમ ચા પીશું. આજે આજે આઠમ છે, મસ્ત એવો શણગાર આજે. ઓહો હો, કનૈયો તો જુઓ, વાહ વાહ. કનૈયા લાયા? પેલા એ લાયા, માહીને લાયા.
નાહીને
ભગવાન હે કનૈયા, વાહ કનૈયા વાહ, અમારા ભગવાન કનૈયા. નંદ ભયા નંદ ભયો, જય કનૈયા લાલ કી. ત્યાં પેલા ભાગોળમાં બધા છોકરાઓ મટકીનું શણગાર કરે છે. આજે તો પેણ આગળ ત્યાં ચકલે.
ચકલે
હા, કઈ ભજન? તો તો હમણાં જવું પડશે. આજે ભજન છે, લાઈવ ભજન જો. વાહ, શું બનાવ્યું? આ કેક બનાવી?
કેક બનાવી,
વાહ, હેપી બર્થડે કાનાના લખ્યું. શેની બનાવી પંક્તિ?
બિસ્કીટ.
બિસ્કીટ એમ? અરે વાહ, અમારી પંક્તિબેને આજે કનૈયાનો સારું કહેવાય, વેચાતી ના તો આપણે જાતે બનાવી શીખવાનું મળ્યું. હજુ હાલ ઓફિસથી આવ્યા છીએ અને ચા પીશું મસ્ત. એક બાજુ આઠમ અને જબરજસ્ત મેં અને શેર કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. ધીરે ધીરે સબસ્ક્રાઈબર વધી રહ્યા છે, અઢાર જેવા થઈ રહ્યા છે. કનૈયાનો હિંચકો હું લાવ્યો હતો નહીં બે વર્ષ પહેલા, પારણા ઝૂલે. અને આજે ભાગોરમાં તો ભજન છે, ભજન ભજન. એકમાં હાર છે, એકમાં છૂટા ફૂલ ને એવું છે. અને માખણ તૈયાર કરી દીધું કનૈયા માટે જો. હા, અને બીજે દિવસ કાલે આપણે બધે ખોડિયાર માતા પેલે ઘેર પેલે એ કરવા હતા પંક્તિ.
એમના પપ્પા કોણ?
એટલે બહુ અંતર કુકડી રમ્યા દેવા. હે ભલે ફૂટે, ભલે ભલે. હે પંખો કશું નહીં. બાર વાગવાની તૈયારી છે, કાનાના જન્મની તૈયારી ચાલી રહી છે. જોરશોરથી બધા ભેગા થયા છે. ફક્ત બે મિનિટ બાકી છે, ખાલી બે મિનિટ બાકી છે. આખા ભારતની અંદર, આખા દુનિયાની અંદર જે કૃષ્ણના વાલાઓ છે, જેના કૃષ્ણના ચાહકો છે, જન્માષ્ટમી છે. વાહ, <laughs> બલૂન્સ ફૂટી રહ્યા છે. જો જો પવન વગેરે.
અમારે પંક્તિ પંક્તિ એક્સાઇટેડ છે, દેવ એક્સાઇટેડ છે. દેવ તો સંતા કુકડી રમ્યા, કિશુ, માહી, નંદુ. હવે કેક પણ બનાવી છે, માખણ પણ મૂક્યું છે. નજીક લઈ જા ને દેવ,
હું નજીક લઈ જવાનું.
નજીક લે.
ઊભી રહો, તારી નહીં.
બેરા બેરા
એક મિનિટ રહેલો, પકડો.
લાવો. હા, આગળ શું કરવા?
હરગાઈ દે ને.
કેટલા?
ફક્ત એક મિનિટ બાકી છે અને
આ ઘેર જા, ગમતું નહીં, આનું આ ચાલુ થઈ ગયું.
બાર વાગે લાડો ફોડવાનો.
બે
એમ કાલમ બેહાડી
બસ ફક્ત એક જ મિનિટ બાકી છે. હવે તૈયારી છે કનૈયાનો જન્મ.
હવે હાડી પીછો પુરાવાનું જો મન થાય તો.
હા હા, બસ એ જ. અને આરતી ઉતાર, આરતી ઉતારવાની ફરી.
તૈયાર રાખો.
થઈ ગયા, બાર વાગી ગયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હેપી બર્થડે કાના. જય રણછોડ, માખણ ચોર.
દેવા આપણે જવું હે.
પેલા પેલા ઉપર
ચલો આરતી ચાલુ, આરતી.
જય કાના કાના કાળા
ના ના, મીઠી મોરલી વાળા,
મીઠી મોરલી વાળા
ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કાન બહુ કીધા વાલે કામણ બહુ કીધા,
માખણ ચોરી મોહન માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા ઓમ જય કાના કાળા.
નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતારી, વાલે વૈકુંઠ ઉતારી. વાલે કાલીએ મરદન કીધા ઓને ચારી, ઓમ જય કાના કાળા. તણો તુજ પાર કે પ્રેમે નહીં આવે,
વેદ પુકારે, નીતિ વેદ પુકારે, ભક્ત સુખાસી. ઓમ જય કાના કાળા. ગોવર્ધન તોડ્યો વાલે, ગોવર્ધન તોડ્યો, ઇન્દ્રનો
ઇન્દ્રનો ભાર ઉતાર્યો, ઇન્દ્રનો ભાર ઉતાર્યો, જય જય ગિરધરી, ઓમ જય કાના કાળા.
કાને કુંડળ માથે મુંગટ,
આવ્યા દર્શન દેવા, પ્રભુ આવ્યા દર્શન દેવા.
સખી
મંડળને
ભજતા, સખી મંડળને ભજતા, ભવસાગર તરશું.
ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા, પ્રભુ નંદવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કનૈયા લાલ કી જય.
મુગટ અમુક જ પંક્તિ.
એ શું રહ્યું છે?
અલી છે.
ના લાવીશ નહીં એ. ઓવે.
મુંગટ આવી નહીં રહ્યો? હે કાના.
બધા તૂટી ગયા બધા.
દરેકને happy Janmashtami. Video like, share અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
To you. Happy birthday to you.
Happy birthday
Krishna. Happy
birthday to you. Happy birthday Kana, happy birthday, many many happy returns of the day, એવું કહેવાય.
કહેવાય જ ને.
હેપી બર્થડે કાના. બસ.
તારે.
અરે આપણે
કશુંક મૂકવાનું લાઈન પર.
બસ, ઓકે, ડન.
ભાઈ.
ડીશ લાઈન.
કીધું એક મિનિટ. કેક મેલે. આપણો જન્મદિવસ આ તો હવા ખબર.